નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે વાત કરીશું કે રાજા ભર્તુહરી અને પિંગલાનો પ્રેમ, અને એ પ્રેમે ભર્તુહરીને એટલો પાગલ કરી દીધા હતા ભર્તુહરીને. તો એ પ્રેમમાં ભર્તુહરીએ સતી પિંગલાની કસોટી કરી અને એનું પરિણામ કેવું આવ્યું. તો હવે આપણે જોઈએ કે ભર્તુહરી 92 લખ માળવાનો ધણી હતો, એ જેવો તેવો પુરુષ તો હતો જ નહીં. તો એની પત્ની પિંગલા એ પણ મહાસતી હતી, એ પણ કોઈ સામાન્ય સ્ત્રી હતી નહીં. તો પછી આપણે જોઈએ કે પિંગલા ઘોડેસવારના પ્રેમમાં પડી. તો આ બન્યું કેવી રીતે? તો એક વખત એવું બન્યું કે ભર્તુહરી અને એના સિપાહીઓ જંગલમાં નીકળ્યા લોકો, અને જંગલમાંથી શિકાર કરવા માટે નીકળ્યા. ત્યાંથી જ્યાં પાછા આવતા હતા ત્યાં એમની નજર પડી કે એક માણસ મરી ગયો હતો. તો એ માણસને ચાર માણસો આમ ખભે એની પાલખીને એની ઠાઠડીને લઈને સ્મશાન તરફ જતા હતા. ત્યાં ભર્તુહરીએ જોયું કે જે માણસ મરી ગયો હતો એના પાછળ ઘણા પણ માણસો સ્મશાન યાત્રામાં જોડાયા હતા, પરંતુ સ્મશાન યાત્રામાં એક સ્ત્રી પણ જોડાઈ હતી. એટલે ભર્તુહરીને કુતૂહલ થયું કે સારું, સ્ત્રી સ્મશાનમાં જઈ શકે જ નહીં, તો પછી આ સ્ત્રી સ્મશાનમાં કેમ જાય છે? ભલે પુરુષ મરી જાય કે સ્ત્રી મરી જાય, પુરુષો જ સ્મશાનમાં જઈ શકે છે. તો ભર્તુહરીએ એક વડીલને બોલાવીને પૂછ્યું કે આ સ્ત્રી સ્મશાનમાં કેમ જાય છે? ત્યારે એ વડીલે એવો જવાબ આપ્યો કે આ સ્ત્રી સતી થવા માટે સ્મશાનમાં જાય છે. તો ભર્તુહરીએ જોયું કે આ સતી કેવી રીતે થાય છે, આ મારે પ્રત્યક્ષ જોવું પડશે. હવે જ્યારે પેલા લોકો પેલા મૃતદેહને સ્મશાનમાં લઈ ગયા, લાકડા ખડકી દીધા, એના માટે ગાદી બનાવી દીધી, એના માટે પેલા મૃતકને સુવડાવી દીધો. અને પછી કુટુંબમાં કોઈ વડીલ હોય, કોઈ દીકરો હોય, કોઈ એવો માણસ હોય, એને અગ્નિદાહ કરે, અગ્નિ ચાંપે, જમણા પગના અંગૂઠે અગ્નિ ચાંપે.
જ્યારે અગ્નિદાહ કર્યો ત્યારે આ કન્યા જે સ્મશાનમાં જે સ્ત્રી ગઈ હતી એ સ્ત્રી એના પતિની ચિતામાં એ ખડકી બેસી ગઈ અને એ પણ ત્યાં મરી ગઈ, બળીને ભસ્મ થઈ ગઈ. ત્યારે પછી ભર્તૃહરિ જ્યારે ઘરે આવ્યા ત્યારે એમને પિંગલાને વાત કરી કે પિંગલા, આજે મેં આવું દ્રશ્ય જોયું. ત્યારે પિંગલાએ કહ્યું કે એ સ્ત્રી ચિતા પર ક્યારે ચડી? ત્યારે ભર્તૃહરિ કહે, જ્યારે એના પતિને ચિતા પર સુવડાવ્યો, ચિતા પ્રગટ કરી, પછી એ સ્ત્રી ચિતા ઉપર ચડી. ત્યારે પિંગલાએ કીધું કે મહારાજા, આ સતી ખરી પણ ત્રીજા નંબરની સતી. ભર્તૃહરિ કે સતીમાં વળી પ્રકાર કેવા હોય? ત્યારે પિંગલાએ કીધું કે સતીના ત્રણ પ્રકાર હોય. આ જે સતીની તમે મને વાત કરી એ જ સતી ત્રીજા નંબરની કહેવાય. તો પછી ભર્તૃહરિ કીધું કે બીજા નંબરની સતી કેવી હોય? ત્યારે પિંગલાએ કહ્યું કે હે મહારાજા, જ્યારે પોતાનો પતિ મૃત્યુ પામે અને એને લઈને સ્મશાનમાં જાય અને ચિત્તા ખડકે, લાકડા ગોઠવી દે, એના પતિને સુવડાવે, તો પછી એ સ્ત્રી એના પતિને એના ખોળામાં લઈને બેસે. ત્યાં પછી અગ્નિ પ્રગટાવવાની ના હોય, એ સ્ત્રીના જમણા પગના અંગૂઠામાંથી અગ્નિ પ્રગટ થાય. આ બીજા નંબરની સતી. તો પછી ભર્તૃહરિ કહ્યું કે પહેલા નંબરની સતી કેવી? ત્યારે પિંગલાએ કીધું કે હે મહારાજ, જ્યારે એને સમાચાર મળે કે તમારા પતિ મૃત્યુ પામ્યા છે અને આ સમાચાર મળતો જ જે પ્રાણ છોડી દે, જે શરીર છોડી દે, એ પહેલા નંબરની સતી. હવે ભર્તૃહરિને તો થયું કે મારાને પિંગલાને આટલો બધો પ્રેમ છે, તો ભર્તૃહરિએ પિંગલાને કહ્યું કે તું કયા નંબરમાં આવી? ત્યારે પિંગલાએ કીધું કે મહારાજા, હું પહેલા નંબરની સતી છું. હવે આ તો રાજા બાજાને વાંદરા, આના મગજમાં એક લક્ષ પેસી ગયું. તો થોડા દિવસ પછી ભર્તૃહરિ પિંગલાને કહીને નીકળ્યો કે હું ને વિક્રમભાઈ બંને અમે શિકારે જઈએ છીએ. અને ખરેખર ભર્તૃહરિને વિક્રમ બંને બંનેના ઘોડા લઈને રાજ્યમાંથી જંગલ તરફ નીકળી ગયા.
હવે જેવા આ બંને ભાઈ રાજ્યમાં જંગલમાં પહોંચ્યા એટલે ભર્તુહરીએ વિક્રમને કહ્યું કે તું તારે એક કામ કરવાનું છે. કે બોલો ભાઈ, શું કરવાનું છે? એટલે કે આપણે શિકાર કરવા આવ્યા નથી, પરંતુ તારે મારો ઘોડો લઈને તારે તારા ઘોડા પર બેસીને તારે રાજ્યમાં જવાનું છે, અને જો પિંગલા તને પૂછે તો તારે એટલું જ કહેવાનું છે કે મોટા ભાઈને જંગલી જાનવરોએ ફાડી ખાધા. ત્યારે વિક્રમ કહે છે, મોટા ભાઈ, તમારી બુદ્ધિ કામ કરતી લાગતી નથી, જો તમે આ ક્રિયા તમે કરવા જશો તો દુઃખ તમારા ઘરમાં જ આવશે અને મહા અનર્થ થઈ જશે. હું જાણું છું પિંગલા ભાભી, કોણ છે, મહાસતી છે, એ આ આઘાત જીરવી નહીં શકે. પરંતુ ભર્તુહરીને કીધું કે નહીં, મારે એનું પારખું જ લેવું છે, સત્ય શું છે મારે જાણવું છે. ત્યારે વિક્રમ ખુદ ના પાડે છે ભર્તુહરીને કે મોટા ભાઈ રહેવા દો, આમાં કંઈ મજા આવવાની નથી. પણ એમ છતાં મોટા ભાઈના કહેવાથી વિક્રમ રાજા ભર્તુહરી પોતાના ઘોડા પર બેસે છે અને બાજુમાં ભર્તુહરીના ઘોડાની લગામ પકડીને જ્યારે વિક્રમ રાજ દરબારમાં આવે છે ત્યારે અહીંયા પિંગલા ઝરૂખે ઊભી ઊભી રાજા ભર્તુહરીની રાહ જોઈ રહી હતી. એને એમ થયું કે ભાઈ ભર્તુહરી જંગલમાં શિકારે ગયા, હમણાં આવે, હમણાં આવે, હમણાં આવે, ભર્તુહરીની રાહ જોઈ રહી હતી. અને ભર્તુહરીને પિંગલાને એટલો પ્રેમ હતો કે ભર્તુહરી જ્યારે રાજ દરબારમાં બેસતા, રાજગાદી પર બેસતા, તો પિંગલાને લીધા સિવાય કોઈ દિવસ રાજસભામાં ગયા નથી. કોઈ પણ પ્રકારની ચર્ચા હોય તો પિંગલાને લીધા વિના ભર્તુહરી ક્યાંય જતા નહોતા. ભર્તુહરી પિંગલા વગર નહોતા જીવી શકતો અને પિંગલા ભર્તુહરી વગર નથી જીવી શકતી. બેના શરીર જુદા હતા પણ બેના આત્મા એક હોય એટલો પ્રેમ હતો. ત્યારે વિક્રમને થયું કે ભર્તુહરીનો આ મોટાભાઈ આનું પરિણામ ખોટું જ લાવવાના છે, પણ હવે કરવું શું, એ મોટાભાઈનું વચન હતું એટલે રાજ્યમાં જવું તો પડે જ. અને જેવા વિક્રમ બંને ઘોડા લઈને પોતાના ઘોડા પર અસવાર થઈને જ્યારે રાજમહેલમાં પગ મૂક્યો ત્યારે પિંગલાની નજર પડી કે એક જ ઘોડા પર વિક્રમભાઈ છે અને ભર્તુહરીના ઘોડા પર કોઈ નથી, એ ઘોડો ખાલી છે.
હવે આ બાજુ ભર્તૃહરિએ વિક્રમને શું કહેલું કે તું જા, તારા પાછળ પાછળ જ હું આવું છું અને શું તારે મારે જોવું છે કે ત્યાં શું બને છે, હું સંતાઈને બધું જોઈ રહેવાનો છું ત્યાં. અને પિંગલા પછી જ આમ પગે થર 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 કરતી આમ દોટ મૂકી છે રાજમહેલથી સીડીમાં નીચે ઉતરવા. હાલ પડું અભી પડું, હાલ પડું હમણાં પડું, હાલ પડું હમણાં પડું. એમાં સીધી જ વિક્રમભાઈના ઘોડાની લગામ પકડી પાડી કે બોલો વિક્રમભાઈ, તમે આવ્યા ને તમારા ભાઈ ક્યાં? તો વિક્રમભાઈ ઘોડા પરથી નીચે ઉતરે છે અને ઉદાસ થઈ જાય છે. ઉદાસ થઈ જવાનું કારણ શું હતું વિક્રમને? કે ભર્તૃહરિ જે કરી રહે છે એ ખોટું કરી રહે છે અને આનું પરિણામ સારું આવવાનું નથી. ત્યારે પિંગલા કહે છે, વિક્રમભાઈ બોલો શું વાત બની, શું બન્યું? ત્યારે વિક્રમનું હૃદય ભરાઈ જાય છે. વિક્રમ ત્યાં રડવા માંડે છે અને રડતે હૃદયે વિક્રમ એટલા એટલા શબ્દો બોલે છે કે મોટા ભાઈને જંગલી જાનવરે ફાડી ખાધા. આટલા જ્યાં શબ્દો પિંગલાએ સાંભળ્યા તો પિંગલા ઊભી ને ઊભી ત્યાં ધરતી પર પડે છે, એનું પ્રાણ પંખીડું ઉડી જાય છે. હવે આ જે ઘટના બની તે ભર્તૃહરિ રાજ દરબારના જે દરવાજો હોય એના તે થાંભલાના પાછળ ઊભા ઊભા જે ભર્તૃહરિ આ જોઈ રહ્યા છે અને જ્યાં પિંગલા નીચે પડી ત્યાં ભર્તૃહરિએ ત્યાંથી દોટ મેલી છે અને પિંગલાનું માથું પોતાના ખોળામાં લઈને પિંગલા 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 કરે છે. ભર્તૃહરિ ભાન ભૂલી ગયા છે, માથાનો મુગટનું કંઈ ભાન નથી, એમના વસ્ત્રોનું કંઈ ભાન નથી, એમના ગળામાં જે માળાઓ પહેરતી એ પણ એમને તોડી નાખી. ભર્તૃહરિ એકદમ પાગલ અવસ્થામાં આવી ગયા છે. બસ એમના મોઢે એક જ શબ્દ છે, પિંગલા તારા વિના હું નહીં જીવી શકું, તારા વિના હું નહીં જીવી શકું. ત્યારે વિક્રમે વિચાર કર્યો કે હું મોટા ભાઈને ના જ પાડતો હતો કે તમે આ પ્રયોગ રવા દો, હવે કરવું શું? અને ત્યાં તો પછી ભર્તૃહરિની સ્થિતિ એટલી બધી પાગલ અવસ્થામાં આવી જાય છે કે એને કંઈ ભાન જ હોતું નથી. એ મહેલ ત્યાં જે એના રાજ દરબારનું જે ચોગન હતું ત્યાં માટીમાં આળોટે છે અને હા કરે છે અને ના કરે છે. એટલે બધાને એમ થઈ ગયું કે હવે ખરેખર ભર્તૃહરિ પાગલ થઈ જવાના છે. અને ભર્તૃહરિ પાગલની પરિસ્થિતિમાં આવી પણ ગયા હતા. ત્યારે હવે બન્યું એવું કે રાજગઢનું જે સ્મશાન ઘાટ હતું ત્યાં પિંગલાને લઈને એની ડોલીમાં એની પાલખીમાં બેસાડીને બધા અહીંયા રવાના થાય છે. પણ અહીંયા ભર્તૃહરિ એકદમ પાગલ અવસ્થામાં રાજગાદી બધું જ ભૂલી ગયો છે, પિંગલા મય થઈ ગયો છે. ત્યારે વિક્રમને ભર્તૃહરિના ગુરુ ગોરક્ષનાથને જ્યારે આ સમાચાર મળે કે માળવામાં આવું થયું છે ને ભર્તૃહરિની આજે અત્યારે આ તકલીફ થઈ છે, ત્યારે ગોરક્ષનાથ ત્યાં આવે છે અને ગોરક્ષનાથે જોયું તો પિંગલાનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. પણ ગોરખનાથે વિચાર કર્યો કે જો હવે હું પિંગલાનું પ્રાણ પંખેરું ઉડી ગયું છે, હવે આમાં હું કંઈ કરી શકું એવું તો શું જ નહીં. અને જો પિંગલાનું શરીર બળી જશે, પિંગલા હયાતમાં નહીં હોય, તો ગોરખનાથ વિચાર કરશે કે આ 92 લાખ માળવાના ધણીનું શું, આ રાજગાદીનું શું, આને કોણ ભોગવશે? હજુ વિક્રમ તો હજુ રાજા થવાને યોગ્ય નથી, કે એનામાં એટલું બધું રાજનું જ્ઞાન નથી, તો આ 92 લાખ માળવાનો શું થશે? તો ગોરખનાથ પણ પોતે મૂંઝવણમાં મુકાઈ ગયા છે અને એમને ભર્તૃહરિને કહ્યું કે ભર્તૃહરિ, તારે આ ક્યાં કરવાની જરૂર હતી? તો ભર્તૃહરિ કહે, ગુરુજી હવે ગમે તે કરો પણ મારી પિંગલાને બચાવી લો, મારી પિંગલાને બચાવી લો. એ ટાઈમે ગોરખનાથ વિચાર કરે છે હવે કરવું શું અને ભગવાનને લાજ રાખવી. તો એ સમયે એવું બન્યું કે જ્યારે પિંગલાની યાત્રા સ્મશાન સુધી પહોંચી જ ગઈ છે અને એ જ ટાઈમે એક ગુણિકાનું મૃત્યુ થયું. ગુણિકા એટલે વેશ્યા, એનું મૃત્યુ થયું અને એનો આત્મા ત્યાંથી નીકળીને ત્યાં થઈને જ નીકળ્યો. અને જ્યારે ગોરક્ષનાથની નજર પડી કે ભલે આ ગુણકાનો તો ગુણકાનો આત્મા, પણ મારે આ આત્માને પિંગલામાં શરીરમાં દાખલ કરવો જ પડશે. જો હું આત્માને પિંગલાના શરીરમાં દાખલ નહીં કરું તો ભર્તૃહરિ ખરેખર પાગલ થઈ જશે. અને એ પછી પોતાની શક્તિ બળથી, પોતાના તપોબળથી ગુરુ ગોરક્ષનાથે એ ગુણકાનો આશ્રમ આત્મા, એ ગુણકાનો એટલે કે એ વેશ્યાનો આત્મા ગુરુ ગોરક્ષનાથે પોતાની શક્તિથી પિંગલાના શરીરમાં દાખલ કર્યો. ત્યારે પિંગલા જેવી હતી એ જ રૂપ તો એનું પિંગલાનું જ હતું, એટલે એ જ રૂપમાં પિંગલા ઊભી થઈ ગઈ. ભર્તૃહરિ પિંગલાને ભેટી પડ્યા. પરંતુ એ પછી જે બનાવ બન્યો કે પિંગલા અશ્વપાલના મોહમાં ફસાણી, અશ્વપાલ પાસે સંબંધો બાંધ્યા એમને, એટલે જગત શું માને કે ભાઈ પિંગલા ખરાબ હતી, પિંગલા વેશ્યા વૃત્તિની હતી. પણ પિંગલા ગુણિકા નથી, પિંગલા વેશ્યા વૃત્તિની નથી, પરંતુ પિંગલાના અંદર શરીર પિંગલાનું હતું, પરંતુ એના અંદર આત્મા જે ગોરક્ષનાથે દાખલ કર્યો એ આત્મા વેશ્યાનો હતો અને એ આત્મા એના લક્ષણો બતાવવા લાગ્યો. અને ત્યારે જ એ પિંગલાના શરીરમાં પડેલા વેશ્યાના આત્માએ ગોરક્ષનાથ અશ્વપાલ સાથે પ્રેમ કર્યો. તો આ હતી પિંગલાની અને રાજા ભર્તુહરીની અને અશ્વપાલની કહાની.